ગરબાડા તાલુકાના દાદુર ગામના નિશાળ ફળિયામાં દીપડાના હુમલાની ઘટના બની છે સવારના લગભગ છ વાગ્યાના સમયે કુદરતી હાજતે જઈ રહેલા ચાળીસ વર્ષીય બાબુભાઈ સુલતાનભાઈ પર દીપડાએ અચાનક સામેથી હુમલો કર્યો હતો દીપડાના હુમલામાં બાબુભાઈને માથાના ભાગે અને છાતીના ભાગે ઈજાઓ પહોંચી છે બાબુભાઈ પર દીપડાએ હુમલો કરતા બુમાબૂમ થતા આસપાસમાંથી લોકો દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત બાબુભાઈને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી તાત્કાલિક સારવાર માટે ગરબાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે જ્યાં હાલ તેઓની સારવાર ચાલી રહી છે દીપડાના હુમલાની જાણ ગરબાડા વન વિભાગને કરવામાં આવતા વન વિભાગ દ્વારા દીપડાને ઝડપી પાડવા માટે પાંચરું ગોઠવી દીધું હોવાનું જાણવા મળ્યું છે હગામદા બહુ સુલતાનવાલ ડુંગરના વિસ્તારે દીપડો હુમલો કર્યો અને માથા ભાગે ઈજા થયેલ છે વન વિભાગને જાણ કરું છે તાત્કાલિક આની સારવાર કરે દીપડો પકડવાની હું ગામ દાદોરનો છું અને મારા કાકાનો છોકરો સંદાસ કરવા જતા હતા અને આને જનાવરે હુમલો કર્યો એના માતાના ભાગમાં વાગ્યું છે પાછળ બી વાગ્યું શરીર નખ વાગ્યા છે તો તાત્કાલિક અમે દરવાખા દવાખાને લઈને આવ્યા છે